સુરત રેલવે સ્ટેશનના ના એક્ઝિટ ગેટ પાસે દુકાનમાં લાગી આગ લાલબાગ રાજા નામના પાન સેક્ટરમાં આગ લાગી સુરત રેલવે સ્ટેશનના ગેટ પાસે સીસીટીવી કેમેરા માટે પતરા શેડ બનાવવામાં આવ્યો હતો આ શેડમાં એકાએક જ આગ ભુભૂકી ઉડતા અફરાતફરી મચી ગઈ હતી આ બનાવની જાણ ફાયર વિભાગની ટીમને થતા ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી પરંતુ ડીવીઆર બળી ગયું હોવાનું જાણવા મળ્યું છે સુરતમાં રેલવે સ્ટેશન ગેટ પાસે પતરાણા શેડમાં સીસીટીવી રેકોર્ડિંગ માટેનું કેબિન બનાવવામાં આવ્યું છે અહીં કોઈ કારણોસર બપોરના સમયે આગ ભભૂકી હતી આ કારણે ધુમાડો નીકળતા ત્યાં લોકો એકઠા થઈ ગયા હતા અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો આગ ઓલવવા ફાયરના સાધનોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો જો કે અતિવ્યસ્ત એવા રેલવે સ્ટેશન ઉપર આગ લાગવાની ઘટના બનતા જ ફાયર વિભાગ પણ એલર્ટ થઈ ગયો હતો